મંગલ મૂર્તિ બાપ્પા મોરિયાને ગણેશ ચતુર્થીના દિવસે ઢોલ નગારાના તાલ સાથે નાચતા નાચતા, ગાતા ગાતા ભક્તો દ્વારા ઘર ઘરે લાવીને સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસ સુધી તેમની પૂજા આરાધના કરવામાં આવે છે. બાપ્પાને જુદા જુદા પ્રકારના પકવાનોનો ભોગ લગાવવામાં આવે છે. સવાર, બપોર, સાંજ તેમના ભક્તો દ્વારા આરતી, થાળ અને ભોગ લગાવીને બાપાની પૂજા થાય છે અને 10 દિવસ બાદ ખૂબ ધામધૂમથી ગણેશજીને વિસર્જિત કરવામાં આવે છે. જેટલું જ મહત્ત્વ ગણેશ ચતુર્થીનું છે, જેટલી જ ધામધૂમથી ગણેશ ચતુર્થી ઉજવાય છે, તેવી જ રીતે વિસર્જન પણ ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. તો આપણે સાંભળીશું ગણેશ વિસર્જન કેમ કરવામાં આવે છે તેની એક પૌરાણિક કથા. મિત્રો, જો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. પૌરાણિક કથા અનુસાર જ્યારે ઋષિ વેદવ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય ખુદની અંદર આત્મસાત કર્યું હતું, પરંતુ તેઓ લખવામાં અસમર્થ હતા, તેથી તેમને કોઈ એવી એક વ્યક્તિની જરૂર હતી કે જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે. ત્યારે તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી અને બ્રહ્માજીએ તેમને કહ્યું કે ગણેશજી બુદ્ધિના દેવતા છે, તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે. ત્યારે તેમણે ગણેશજીને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી, વિનંતી કરી. ગણપતિ બાપ્પાને લખવામાં વિશેષ કુશળતા મળેલ છે. તેમણે મહાભારત લખવાની સ્વીકૃતિ આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને સંભળાવી, જેને ભગવાન શ્રી ગણેશે અક્ષરશઃ એટલે કે એવીની એવી જ લખી. જ્યારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત 10 દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. તેથી તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો હતો.
કથા મુજબ જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવાની શરૂઆત કરી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને એ જ દિવસે મહાભારત પૂર્ણ થઈ, જે અનંત ચતુર્થીનો દિવસ હતો. ત્યારથી જ ગણેશજીને 10 દિવસ સુધી બેસાડવામાં આવે છે અને 11મા દિવસે ગણેશ ઉત્સવ પછી અનંત ચતુર્દશી તેમનું વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ બાપ્પા સાથે જોડાયેલ મોરિયા નામની પાછળ ગણપતિજીનું મયુરેશ્વર સ્વરૂપ માનવામાં આવે છે. ગણેશ પુરાણ મુજબ સિંધુ નામના દાનવના અત્યાચારથી બચવા માટે ગણદેવોએ ગણપતિજીનું આહવાન કર્યું. સિંધુનો સંહાર કરવા માટે ગણેશજીએ મયુર વાહન પસંદ કર્યું અને 6 ભુજાઓનો અવતાર ધારણ કર્યો. આ અવતારની પૂજા ભક્તિ ગણપતિ બાપ્પા મોરિયાના જયકારા સાથે ત્યારથી કરવામાં આવે છે. તો બોલો ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ધન્યવાદ. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.